Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ફટાફટ બની જાય એવી ખાંડવીની રીત. આ khandvi આજે આપણે અલગ જ રીતે બનાવવાની છે અને એકદમ ફટાફટ બની જાય છે ફક્ત 10 જ મિનિટમાં. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તમે જોઈ રહ્યા છો કેટલી સરસ khandvi આ તૈયાર થઈ છે. તો આ રીતની એકદમ પરફેક્ટ khandvi બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલ ભરી અને ચણાનો લોટ લેવાનો છે. લોટને આપણે ચાળી લેવાનો. જે બાઉલનું માપ આપણે લીધું હોય એ જ બાઉલનું માપથી આપણે પાણી લેવાનું છે, એટલે માપ રાખવું જરૂરી છે. જે બાઉલ ભરીને ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલ ભરી અને બીજા વાસણમાં આપણે 2.5 બાઉલ પાણી લેવાનું છે. આવી રીતે 2.5 બાઉલ પાણી લઈ અને તેને ઉકળવા મૂકી દેવાનું. પાણી એકદમ ઉકળે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. બીજી બાજુ જે તપેલીમાં આપણે ચણાનો લોટ નાખ્યો હતો તેની અંદર મીઠું સ્વાદ અનુસાર અને ચપટી હળદર મિક્સ કરી લેવાની. આટલી તૈયારી આપણે પહેલાં કરી લેવાની, ત્યારબાદ આપણે પાણી ઉકળવા મૂકવાનું. અને એક બાજુ આપણે બ્લેન્ડર તૈયાર રાખવાનું, એટલે પાણી ફટાફટ ઉકળે. પાણી સરસ ઉકળી ગયું છે તો તેને આપણે લઈ લઈશું અને બીજા એક મોટા વાસણમાં આ રીતે પાણી ગરમ થવા મૂકી દેવાનું. એ પાણી ગરમ થાય ત્યાં સુધી અહીંયા ચણાનો લોટ આપણે મિક્સ કરી દેવાનો. આ પ્રોસેસ આપણે થોડી ફટાફટ કરવાની છે અને બ્લેન્ડરની મદદથી કરવાની છે, એટલે બ્લેન્ડર પણ આપણે તૈયાર રાખવાનું. બધું જ ગરમ પાણી ઉમેરી દેવાનું, જે ઉકાળેલું પાણી હતું તે, અને ફટાફટ આ રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું છે. સાઈડમાં જે ચણાનો લોટ ચોંટ્યો હોય તેને પણ આપણે ઉખાડી લેવાનો અને ગાંઠા ના પડે એ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતે એકદમ સરસ સ્મૂધ. આવી રીતે સાઈડમાંથી ચણાનો લોટ બધો ઉખાડી લેવાનો. આ રીતે જો તમે khandvi બનાવશો તો તમારી khandvi perfect બનશે અને તમારું જે બેટર છે એ બિલકુલ ચોંટશે નહીં. ઘણી વખત આપણે khandvi બનાવતા હોઈએ છીએ તો કઢાઈમાં બહુ ઘણું બધું બેટર ચોંટી જતું હોય છે. હવે આપણે આની અંદર એક લીંબુનો રસ ઉમેરીશું. જે ફરસાણની દુકાનમાં khandvi મળે છે એ લોકો આની અંદર ખટાશ માટે લીંબુના ફૂલ ઉમેરતા હોય છે, પણ આપણે અહીં લીંબુનો રસ ઉમેરીશું. હવે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું તેની અંદર આ બેટરવાળી તપેલી મૂકી અને આ રીતે થોડું થોડું હલાવવાનું છે આપણે.
ગેસ આપણે ધીમો રાખવાનો છે આ સમયે અને આ રીતે બેટરને એકદમ હલાવી અને કોઈ પણ પ્લેટની પાછળ થોડું બેટર લગાવીને ચેક કરી લેવાનું. જો તે ઉખડતું હોય તો આપણું khandviનું બેટર તૈયાર થઈ ગયું એવું સમજવાનું. પહેલી વાર જે અમે બેટર લગાવ્યું હતું એ નહોતું ઉખડ્યું, એટલે અમે ફરીથી લગાવીને ચેક કર્યું. તમે જોઈ શકો છો આ બેટર હવે ફટાફટ ઉખડી ગયું છે. તો આપણું khandviનું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે તેને પાથરવાની છે. આ પ્રોસેસ ફટાફટ કરવાની થોડી. અમે અહીં તેને પ્લેટફોર્મ પર પાથરીએ છીએ, પણ તમે થાળીની પાછળ થોડું થોડું બેટર લઈ અને પાથરી શકો છો. જો તમે થાળીની પાછળ પાથરતા હોય તો ગરમ પાણીની અંદર જ એ તપેલી રહેવા દેવાની અને થોડું થોડું બેટર થાળીમાં નાખતા જઈ અને પાથરી દેવાનું. અને પ્લેટફોર્મ પર પાથરતા હોય તો બધું જ બેટર આ રીતે પ્લેટફોર્મ પર પાથરી દેવાનું ફટાફટ. આવી રીતે તેલ લગાવવાની કોઈ જ જરૂર નથી. થાળીની પાછળ અથવા તો પ્લેટફોર્મ પર એમનેમ જ આ બેટર પાથરી દેવાનું છે. હવે આ બેટરને એકદમ ઠંડુ થવા દેવાનું અને પછી તેને આપણે કાપા પાડી અને ઉખાડવાનું છે. કુકરમાં khandvi કઈ રીતે બનાવવી તેની રીત પણ અમે પહેલાં બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ ફટાફટ તૈયાર થઈ જાય છે કુકરવાળી khandvi પણ. બાળકોને જો અત્યારે વેકેશનમાં અથવા તો સ્કૂલમાં લંચ બોક્સમાં તમારે નાસ્તો આપવાનો હોય તો આ રીતે તમે ફટાફટ khandvi બનાવીને આપી શકો છો. આ ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. આવી રીતે ચપ્પાની મદદથી થોડું ઉખાડી અને પછી તમે એકદમ સરળતાથી રોલ વાળી શકશો. અને આ khandvi ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે ઘરે બનાવેલી હોવાથી ચોખ્ખી પણ હોય છે. તો તમે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. તમે જો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારી khandvi સરસ જ બનશે. આ રીતે ફક્ત એક જ બાઉલ ચણાના લોટમાંથી ઘણી બધી khandvi તૈયાર થાય છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો તેના માટે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ નાખીશું. રાઈ તતડે એટલે લીલા મરચાં નાખીશું, લીમડાના પાન અને થોડા તલ નાખીશું અને ચમચીની મદદથી થોડું હલાવી આ રીતે અને ગેસ બંધ કરી દઈશું આપણે. આ રીતે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ વઘારને ચમચીની મદદથી khandviની ઉપર પાથરી દઈશું. તમને લીલા મરચાં ઓછા ગમતા હોય તો તમે ઓછા પણ નાખી શકો છો.
આ રીતે બધો જ વઘાર khandvi ઉપર પાથરી તેની ઉપર થોડું લાલ મરચું ભભરાવીશું. આ ઓપ્શનલ છે, જો તમને લીલા ટોપરાનું છીણ આની ઉપર ગમતું હોય તો તમે નાખી શકો છો. આ કોથમીર ભભરાવીશું થોડી. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ khandvi. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ khandvi તૈયાર થાય છે અને ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને અમારી આ khandviની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય khandvi તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારી khandvi પણ સરસ બનશે. અને તમે khandvi કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.